કે આપણે ઉત્સવ સમયાઓમાં જતા હોઈએ છીએ ત્યારે મંદિરોના ઉતારાની રૂમો રાખતા હોઈએ છીએ. તમે અહીંયા લોકો આવીને ઉતરતા હોય ને પછી ઉતારાની દશા તમે પણ નજરે જોઈ જ હશે. તો દેવ મંદિરની અંદર કોઈ પણ દેવ મંદિર હોય, આપણું સાંપ્રદાયિક હોય, બીજા કોઈ પણ દેવ મંદિર હોય યા તો ધર્મશાળા હોય, તો એ સ્થાનની અંદર જ્યાં સુધી આપણે રહીએ ત્યાં સુધી એને આપણું માનીને આપણે રહેવું પડે. હવે એ સ્થાનની અંદર તમે જુઓ તો ઘણી વ્યક્તિઓ એવી હોય છે કે છોકરાઓને નાસ્તો વગેરે કરાવે તો એ પલંગ ઉપર બેસાડીને કરાવે. તમે પલંગ ઉપર તમારા ઘરે કરાવો છો? સફાઈ કરનારાએ ઘણી વખત ફરિયાદો પણ કરેલી હોય. આમાં શું થાય કે યાત્રાઓની અંદર જ્યારે આપણે ગયા હોઈએ તો આપણે કાંઈ હરિકૃષ્ણ મહારાજને જાન તો નાની હોય નહીં, એટલે નેવથી સો માણસો હોય. હવે કોઈ પણ આપણા મંદિરોની અંદર જઈએ એટલે ઉતારા માટે પૂછવામાં આવે, એટલે એ લોકો એવું કહે કે આટલું એક રાત્રિનું ભાડું થશે. અમે તો ખાલી હસતા હોઈએ કે ભાઈ આપણા ને આપણા મંદિરમાં સત્સંગીનું ને સત્સંગીનું ભાડું. પછી એ એમ કે ચાલો તમને ઉતારો બતાવું, અને એ ઉતારો બતાવે ત્યારે જોયું હોય તો એ જે બેડ હોય, હવે તમારી વ્યવસ્થા માટે સાધુ સંતો ઉતારા બનાવી એની અંદર નાવા ધોવાનું, તમારે સુવા માટે બેડ હોય, ગાદી પાથરવા ઓઢવાનું બધું રાખતા હોય છે કે હરિભક્તોને અગવડ ન પડે, સુખેથી તીર્થમાં એ ઘરની જેમ રહી શકે. તો એ બેડની ઉપર, એ ગાદીની ઉપર જે ચાદર બિછાવી હોય એના ઉપર હળદરના શાકના ડાઘ પડેલા હોય, ચા ઢોળી હોય, છોકરાને કાંઈ દૂધ વગેરે પાતા હોય તો એ બધું ઢોળ્યું હોય, પછી છોકરાએ રાત્રે એને ભીંજવું હોય, એ બધું જ એમનું એમ મૂકી ક્યાંક મમરા ઢોળાયેલા હોય, બિસ્કિટના પેકેટ, ચોકલેટના જે કાગળિયા હોય એ ચારે બાજુ ફરતા હોય. પછી બાથરૂમ ખોલીને બતાવે કે આમાં નજર કરો તો એમાં કાંઈ જોયા જેવું એમ ને એમ. ઘણા તો અમુક અમુક કપડાઓ ત્યાં મૂકી મૂકીને નીકળી ગયા હોય. પછી એ લોકો અમને એવું કહે કે હવે જો આમનામ બધા જતા રહે, તમારા સો માણસોને અમે પંદર રૂમ ખોલી આપીએ, આવી રીતે મૂકીને જાય તો એની સફાઈ કરાવનારાને અમારે કંઈક દેવું તો પડે ને. એટલે પહેલાં અમે બહુ ટ્રાય કરી, હરિભક્તોને ખૂબ સમજાવ્યા કે તમે બધું સાફ કરીને જાઓ, બગાડીને ન જાઓ. એ લોકો સાફ કરવાનું બંધ કર્યું એટલે અમે પછી ભાડા નક્કી કર્યા કે તમે એમને મૂકીને જતા રહો અને એ ભાડું આપો, એમાંથી અમે સફાઈ કામદારોને બોલાવી અને ઉતારાની સફાઈ કરાવી નાખીએ છીએ. અને ત્યારે ખરેખર આપણે હા પાડવી પડે કે વાત સાચી છે.
એટલે ક્યાંય પણ ગયા હોઈએ, બીજા દુનિયા જે કરે તો તમે આટલા ખાલી એટલું ધ્યાન રાખતા થઈ જશો તોય ઘણુંય છે. એ ઉતારાની અંદર તમે ઉતર્યા, તમે ત્યાં સ્નાનાદિક ક્રિયા કરી, એટલે નીકળો ત્યારે પહેલાં તો બાથરૂમને બરોબર સાફ કરવું, બધા નળ છે એને બરોબર ફીટ, ઘણા તો અડધા અડધા નળ ચાલુ મૂકી મૂકીને જતા રહે, બીજા જઈને ખોલે તો તરત કહેશે પાણી નથી, ક્યાંથી હોય? અને બીજું કે અઠવાડિયા પછી પંદર દાડા પછી બીજા યાત્રિક આવે ત્યાં સુધીમાં નીચે લાદી આ તે એની દશા શું થાય નળ ખુલ્લા હોય તો? એટલે બધા નળને બરોબર ફીટ કરવા, એની વસ્તુઓ જ્યાં જેમ હતી એમને મૂકી દેવી. ડોલ હોય, ટબ હોય તો એને ઊંધા પાડી અને બરોબર સાવરણાથી સાફ કરીને પછી તમારા ઘરે કરો કે ન કરો આવું, કે પાડોશી કરી જાય? તો એવી જ રીતે ત્યાં જો ભગવાનનું મંદિર છે, તમે તમારું સિમેન્ટ કોન્ક્રીટનું ઘર પરંપરામાં મેળવી એને તમે તમારું માની લીધું, બરાબર છે? તો મર્યા પછી આપણું સાચું ઘર કયું છે? ભગવાનનું ઘર એ જ આપણું દેવ મંદિર છે. એને આપણે આપણું ઘર માનીને કોઈ પણ ભગવાનનું મંદિર હોય, ચાહે શિવાલય હોય, કોઈ પણ હોય, પણ ક્યાંય પણ આપણે ગંદકી ન કરવી. પછી એ જે પલંગ વગેરે હોય તો આજુબાજુમાં જ્યાં ત્યાં કચરો વગેરે હોય, નીકળો ત્યાં સાવણીની વ્યવસ્થા હોય જ છે, પોતાની વ્યવસ્થા ત્યાં હોય જ છે. બરોબર વાળી અને બહેનો સાથે હોય એટલે તરત જ પોતું મારી ચોખ્ખું કરી અને ત્યાં પોતું ધોઈ દોરી ઉપર સૂકવી, તાળું મારીને પછી ચાવી હંમેશા સોંપવી. એ પલંગ ઉપર કાંઈ આ શિયાળો હોય તો ગોદડા વગેરે હોય એને બરોબર સંકેલી અને વ્યવસ્થિત રીતે એમને એમ કાગડાના માળા જેવું મૂકીને ચાલતું થઈ જવું નહીં. એટલે આ ફરિયાદ લગભગ બધે હોય છે. ધર્મશાળાઓની અંદર ભલે તમે ભાડું આપીને નીકળ્યા, પણ છતાંય તમે સાફ સફાઈ કરો તો એને સફાઈ કામદારને ઓછું દેવું, તો એને કાંઈક વધે તો એ કંઈક સારી વ્યવસ્થાઓ કરશે, પણ ક્યારેય પણ બગાડવું નહીં. અને ભગવાન શ્રી હરિનું તો કહેવાનું એવું છે કે તમે કોઈ પણ ઉતારા ધર્મશાળાની અંદર જાઓ બહાર ગામ, એટલે બે કપડાં તમારે સાથે રાખવા જોઈએ, એક પાતળું પાથરવાનું કપડું અને એક પાતળું ઓઢવાનું કપડું. શિયાળો છે, તમે ગઢપુર ગયા, વડતાલ ગયા, બીજે ક્યાંય છપૈયા ગયા અને ત્યાં રૂમની અંદર ઉતારો કર્યો તો ત્યાં જે ચાદર હોય એની ચાદર ઉપર આપણે આપણી ચાદર પાથરી દેવી. ત્યાં ઓઢવા માટે ગોદડા બ્લેન્કેટ હોય તો એનાથી નીચે કહેતા આપણા શરીર ઉપર પહેલું આપણી પાતળી શાલ હોય કે કોઈ પણ વસ્ત્ર ઓઢવું ને પછી ઉપર ના ઓઢવા. કોઈ વ્યક્તિ ત્યાં રોકાઈ હોય, કોઈને ટીબી વગેરે ભયંકર રોગો હોય તો એના બેક્ટેરિયા એ ગોદડાની અંદર જ ફરતા હોય. હવે એનું એ જ ગોદડું સીધું ઓઢી અને આપણે બાર બાર કલાક સૂઈએ એ બેક્ટેરિયા સીધા અંદર જાય.
એને કોઈ રોજ તપાવતું હોતું નથી. એટલે ગમે ત્યાં ગયા હોઈએ, યાત્રાઓમાં જાઓ કે બીજે ક્યાંય, તોય પણ ઉત્સવ સમયમાં જાઓ, શિબિરો હોય, કાંઈ પણ હોય, તો પાથરવાનું પણ આપણું, ઓઢવાનું પણ આપણું, બીજાને પણ જોખમ નહીં અને આપણે પણ જોખમ નહીં. પછી આપણને કદાચ કાંઈ પ્રોબ્લેમ હોય તો એ બધા બેક્ટેરિયા આપણા ને આપણા ઉપર નીચેના કપડામાં રહી જાય, આપણે એ સંકેલીને આવતા રહીએ. એટલે ત્યાંય સુરક્ષા જળવાય, આપણા શરીર માટે પણ એ ખૂબ સારું છે. એટલે આ બાબતનું પણ ધ્યાન રાખવું. અને મંદિરના ચોકમાં કદાચ કોઈક અજ્ઞાનીય કચરો નાખેલો હોય તો આપણે એને આપણું માનીને લઈ લેવો. એ ચોકનો કચરો તમે કાઢશો તો જ તમારા અંતરપટની અંદર પડેલો ભયંકર કચરો એ ઠાકોરજી કાઢશે. પણ આપણે જ ત્યાં ગંદકીઓ જો કરતા હોઈએ, ઘણી વખત આ મંદિરના ચોકમાં જોતા હોઈએ તો કંઈક બગાડેલું હોય, જેટલા નીકળે એટલા, અહીંયા કોણે બગાડ્યું, અહીંયા કોણે બગાડ્યું, પણ હવે ગમે એને બગાડ્યું, જે હોય તે તમારાથી થાય તો તમે સાફ કરી નાખો. નિયમ પ્રમાણે પછી ઘેર જઈને સ્નાન પણ કરવું પડે ત્યારે પવિત્ર થવાય. હવે કોઈ અજાણ્યા એવા આવ્યા હોય ને કદાચ કંઈક એવું થયું હોય, પણ એનો મતલબ એવો નહીં તમારે ઘેર હોય તો તમે પછી આખી શેરીમાં કેવા નીકળો કે અમારા ઘરે આ રીતે બગડ્યું છે એમ, કે સાફ કરી નાખો છાના માના. તો એ રીતે આ બધા ધર્મસ્થાનો એને હંમેશા પોતાના માનવા. હવે તમે વિચારો કે આટલી વાતને બધા ધ્યાનમાં રાખે તો કોઈ ધર્મશાળા કે કોઈ સ્થાનો ગંદા થાય ખરા? કોઈ ક્યાંય પણ કોઈ જગ્યાએ વસ્ત્રો મેલા ઘેલા થાય ખરા? ક્યારેય નહીં. એટલે આપણે બીજાનું ન કરીએ તો કાંઈ નહીં, પણ આપણું ખુદનું તો જરૂર કરવું.